શ્રી ગણેશાય નમઃ. નમસ્કાર, આપ સર્વેનો Dharmik Worldમાં ફરીથી હાર્દિક સ્વાગત છે. મિત્રો, સમગ્ર હિન્દુ સમાજમાં શ્રાવણ મહિનાનું મહત્વ સૌથી વધારે માનવામાં આવે છે, કારણ કે આ મહિનો શાસ્ત્રોક્ત રીતે ભગવાન મહાદેવ શિવની ઉપાસના માટે સર્વશ્રેષ્ઠ છે. તેમજ તે દરમિયાન ઉપવાસ અને પવિત્ર ધર્મગ્રંથોના શ્રવણ અને પઠનને અતિ પુનીત માનવામાં આવે છે. બીજી તરફ આધ્યાત્મ સાથે આ માસમાં આવતા ધાર્મિક તહેવારોમાં ઉજવણીનો પણ સંયોગ હોવાથી આ દિવસો દરમિયાન ભક્તિસભર ઉત્સાહનું વાતાવરણ થાય છે. શ્રાવણ વદ છઠને રાંધણ છઠ તરીકે ઉજવવામાં આવે છે. રાંધણ છઠ હોવાથી તહેવારોનો શુભારંભ થઈ ગયો છે. છઠના દિવસે ઘેર ઘેર નિત નવા વ્યંજનો બનાવવામાં આવે છે. જ્યારે આ વ્યંજનો શીતળા સાતમના દિવસે મા શીતળાની પૂજા અર્ચના કર્યા પછી ઠંડા જ આરોગવામાં આવે છે. તેના બીજા દિવસે એટલે કે શ્રાવણ વદ આઠમના દિવસે ભગવાન શ્રી કૃષ્ણનો જન્મદિવસ જન્માષ્ટમીની પારંપરિક ભવ્ય ઉજવણી કરવામાં આવે છે. દોસ્તો, શ્રાવણ વદ છઠ એટલે આપણા ગુજરાતમાં આપણે બધા ગુજરાતીઓ રાંધણ છઠ તરીકે ઉજવીએ છીએ અને શ્રાવણ વદ સાતમને આદ્ય શક્તિ માતા શીતળાની ભક્તિ વ્રત કરવાની સાથે શીતળા સાતમ તરીકે ઉજવીએ છીએ. આજના વિડીયોમાં આપણે વાત કરીશું કે આખરે શા માટે ઉજવાય છે શીતળા સાતમ અને રાંધણ છઠ, તેની પાછળનો શું છે મહત્વ અને આદ્ય શક્તિ માતા શીતળાએ ધારણ કરેલ સાવરણી અને સુપડાનો શું છે મહિમા અને માતાજીએ આ પ્રતીકો દ્વારા આપણને શું સંદેશ આપ્યો છે. આ બધી વાતો વિગતવાર જાણવા માટે વિડીયોને અંત સુધી જરૂરથી નિહાળજો અને જેથી તમને પણ આ બાબતની જાણકારી મળી રહે. જો આપને આ માહિતી પસંદ આવે તો વિડીયોને લાઈક કરવાની સાથે તમારા ગ્રુપમાં વધુને વધુ શેર કરજો, જેથી આ માહિતી વધુને વધુ લોકો સુધી પહોંચી શકે. મિત્રો, કોમેન્ટમાં જય શીતળામાં અવશ્ય લખજો. મિત્રો, શ્રાવણ વદ સાતમનો તહેવાર શીતળા સાતમ તરીકે ઉજવવામાં આવે છે, જે વ્રતધારી સાધન પૂજા અને કર્મ પૂજાનું મહત્વ સાચા અર્થમાં સમજી જે પૂજા વિધિ કરે છે તેના ઉપર આદ્ય શક્તિ શીતળા માતા અતિ પ્રસન્ન થાય છે અને આ જીવન શીતળતાની સુખદ અનુભૂતિ થાય છે. શીતળા સાતમના આગલા દિવસે રાંધણ છઠનો તહેવાર હોય છે અને રાંધણ છઠના દિવસે રાંધી લીધા પછી બહેનો સગડી, ગેસના ચૂલા વગેરે સાધનોની પૂજા કરે છે અને બીજા દિવસે એટલે કે શીતળા સાતમના દિવસે સવારે વહેલા ઉઠી ઠંડા પાણીએ સ્નાન કરી સગડી કે ચૂલા વગેરેને લીંપી ગૂંપી તેમાં આંબો રોપી કૃતકૃત્ય બને છે. આ દિવસે ચૂલો કે સગડી સળગાવવાનો હોતો નથી. આખો દિવસ ટાઢું ખાવાનું હોય છે અને શીતળા માતાની વાર્તા સાંભળી અથવા વાંચવી. આ પર્વને શીતળા સાતમ અથવા તો ટાઢી સાતમ તરીકે પણ ઓળખવામાં આવે છે. આ પર્વના દિવસે સ્ત્રીઓ શીતળા માતા પાસે પોતાના બાળકોની રક્ષા કાજે ખોળો પાથરીને પ્રાર્થના કરે છે. આ પવિત્ર પર્વ સાધન પૂજાનો મહિમા સમજાવે છે. જે સાધનો દ્વારા આપણે આપણું કાર્ય સાધીએ છીએ તે નિમિત્ત રૂપ સાધનોમાં રહેલા સુષુપ્ત ચૈતન્યની આપણને વિધિ વિધાન સહિત પૂજા કરવી જોઈએ. ચૂલો, સગડી કે ગેસના ચૂલા એ તો ઘરના દેવતા છે. ભારતની ભાતીગળ સંસ્કૃતિમાં આ અગ્નિદેવના ઉપકારને કેમ ભૂલી શકે? માટે સ્ત્રીઓ રાંધણ છઠની રાત્રે તથા કેટલીક જગ્યાએ શીતળા સાતમના દિવસે ગેસ ચૂલો કે સગડીની પૂજા કરીને કૃતજ્ઞતા અનુભવે છે. આંબાના રોપનું રહસ્ય એ છે કે સારાએ કુટુંબ વર્ગને આમ્ર વૃક્ષની શીતળતા સતત મળતી રહે અને આંબાના પરિપક્વ ફળ જેવો મીઠો મધુર સ્વાદ રસોઈમાં સૌને મળતો રહે એવી ભવ્ય ભાવના આના પાછળ છુપાયેલી છે. ભારતીય સંસ્કૃતિ એ પ્રત્યેક સેવાના સાધનને પવિત્ર ગણી તેનો પૂજન કરવા અનુરોધ કર્યો છે. સ્ત્રીઓ સગડી, ઘંટી, સાવરણી, સૂપણું વગેરે સેવાના સાધનોની શ્રદ્ધાપૂર્વક પૂજા કરે છે, જ્યારે ખેડૂત હળ તથા અન્ય ખેતીના ઓજારોની પૂજા કરે છે. વેપારી ત્રાજવા અને ચોપડાઓનું પૂજન કરે છે. પંડિત કે વિદ્વાન વર્ગ પોતાના પુસ્તકનું પૂજન કરે છે. આ રીતે આપણી સંસ્કૃતિ પ્રત્યેક સેવાના કર્મને પવિત્ર માનવું એવો અનુરોધ કરે છે. તે યથાર્થ જ છે. આપણા શાસ્ત્રોમાં પણ કહેવામાં આવ્યું છે કે સ્વે સ્વે કર્મણ્યે ભીરત સંસદિ લભતે નર. આ સાધનોનો માત્ર પવિત્ર માનવામાં જ સાધન પૂજા પરિપૂર્ણ થતી નથી. દાખલા તરીકે આપણે વસ્ત્રોને સ્વચ્છ અને પવિત્ર રાખવા એ વસ્ત્રોની પૂજા છે. શરીરને સ્વચ્છ રાખવું એ શરીરની પૂજા છે. માતા પિતા કે ગુરુની સેવા કરવી એ આપણી કર્મ પૂજા છે. શીતળા માતાએ સાવરણી અને સૂપડું શા માટે ધારણ કરેલ છે તેના વિશે વાત કરીએ તો શીતળા માતાએ સાવરણી અને સૂપડું જેવા ક્ષુદ્ર સેવાના સાધનોને તેમની મહત્તા અને ઉપયોગિતા જોઈ તેમણે પોતાની પાસે રાખ્યા છે.
માન્યતા એવી છે કે પ્રસ્તુત સાધનોની પૂજા કરવાથી સંતતિને રોગો થતા નથી, તેમનું આરોગ્ય જળવાય છે. આડકતરી રીતે જોઈએ તો સૂપડું એ સ્વચ્છતા અને શુદ્ધિનું પ્રતીક છે. એ જ રીતે સાવરણી એ પણ સ્વચ્છતા અને સુઘડતાનું પ્રતીક છે. આ સાધનો દ્વારા સ્વચ્છતા અને સુઘડતા રાખવામાં આવે તો રોગોનું પ્રમાણ આપોઆપ ઘટી જાય છે. એવો આ શીતળા સાતમના ઉત્સવનો અમૂલ્ય સંદેશ છે. દોસ્તો, જીવનમાં સ્વચ્છતા અને સુઘડતા લાવવા માટે સ્ત્રીઓ આ પવિત્ર પર્વના દિવસે શીતળા માતાની આરાધના ઉપાસના કરે છે. આ સાધન પૂજા અને કર્મ પૂજા પોતાના જીવનમાં સાકાર થાય એવી પ્રાર્થના આ દિવસે સ્ત્રીઓ મા જગદંબાને કરે છે. શીતળા માતાની ક્ષમા, સહનશીલતા અને ઔદાર્ય અજોડ છે. વ્રતધારી સ્ત્રીઓ મા શીતળાને આજના પવિત્ર દિવસે પ્રાર્થના કરી પોતાની મનોકામના પૂર્ણ થાય એમ ઈચ્છે છે અને આદ્ય શક્તિ એમની આકાંક્ષાઓ જરૂર પૂર્ણ કરે છે. શીતળા સપ્તમી વ્રત કરનાર વ્રતીએ આદ્ય શક્તિ શીતળા દેવીની પ્રાર્થના કરવી જોઈએ અને તેમનો મંત્ર ઓમ શીતળા માતાએ નમઃ આ મંત્રનો ઉચ્ચાર કરી માતા શીતળાની સ્થાપના કરવી જોઈએ. દેવનું પૂજન કર્યા પછી સાત ગૌરીની પૂજા કરી સાતે ગોયાણીઓને પ્રેમપૂર્વક જમાડવી જોઈએ. અને એવું કહેવામાં આવે છે કે શીતળા દેવીનું શીતળા સપ્તમીનું વ્રત કરનાર સ્ત્રીને કદી પણ વૈધવ્ય આવતું નથી. આ વ્રતને વૈધવ્ય નાશન વ્રત પણ કહેવામાં આવે છે. ઓરી, અછબડા, ફોલી જેવી વ્યાધિઓ મટાડનાર દેવી તે માતા શીતળા એવો ખ્યાલ પરંપરાથી ચાલ્યો આવે છે. શીતળા માતાનું સ્મરણ કરવાથી, સ્તુતિ કરવાથી શારીરિક રોગ દર્દમાંથી મુક્તિ મેળવી શકાય છે એવી પ્રબળ શ્રદ્ધા લોક સમાજમાં પ્રવર્તે છે. દેવી શીતળાની પૂજા ઉપાસના માટે શીતળા સાતમનું પર્વ અસ્તિત્વમાં આવ્યું. શીતળા માતાનું વ્રત કરનારે શ્રાવણી સાતમે આખો દિવસ રાંધણ છઠના દિવસે રાંધેલ ઠંડો એટલે કે શીતળ આહાર કરવાનો અને શીતળ જળથી સ્નાન કરવાનું હોય છે. શીતળા સાતમ એટલે ઘરમાં માટીના કે ગેસના ચૂલાની અગ્નિની શાંતિ. શીતળા સાતમે રસોઈ કરવામાં આવતી નથી. ચૂલામાં અગ્નિ પ્રગટાવાતો નથી. ચૂલાનું કર્મ રાંધણ છઠે એટલે કે શ્રાવણ વદ છઠે આટોપી લેવાય છે. શીતળા સપ્તમી એટલે શીતળતાની અમીધારા વરસાવનાર માતા શીતળાની પૂજા ઉપાસનાનું પર્વ. ઓરી, અછબડા, ફોલા જેવી વિસ્ફોટક વ્યાધિઓને, શારીરિક દર્દોને દૂર કરનાર માતા શીતળા છે. શીતળતાની શીતળા દેવી જ્યારે શીતળતા વરસાવતી હોય ત્યારે આગ કે અગ્નિ તો વિરોધી બની રહે.
તેથી જ આ પર્વે અગ્નિ પ્રગટાવાતો નથી, ઠંડા પાણીએ સ્નાન કરાય છે. સ્કંદ પુરાણમાં દેવી શીતળાની સ્તુતિ શીતલાષ્ટક મળે છે. એના આઠ શ્લોકોમાં શીતળા માતાનું સ્વરૂપ બતાવીને એની રોગહાસ શક્તિનો મહિમા ગાયો છે. શીતળાની સ્તુતિ કરતા કહ્યું છે, ગદર્ભ ઉપર સવારી કરનાર સાવરણી અને કલશ સાથેના દિશારૂપી વસ્ત્રોવાળા અને સુપડાથી જેમનું મસ્તક શોભાયમાન છે એવા શીતલા દેવીને હું વંદન કરું છું. શીતલા દેવીનું વાહન ગધેડો છે, કેમ કે ગધેડો એટલે કે ગદર્ભ ભાર વહન કરનાર સાચો કર્મયોગી છે. માતા શીતળાની પાસે કળશ તો હોય, પણ પેલી વાડી જોડીને સાફ કરનારી સાવરણી પણ છે. સાવરણી તો રોગ દર્દરૂપી શરીરનો પ્રદૂષિત કચરો વાળીને કાઢનારી છે. દેવીના હાથનો કળશ તે અમૃત કુંભનું પ્રતીક છે. દેવી શીતળા અમૃતનો શીતળ છંટકાવ કરી દાહક રોગને ઠારી દે છે. દેવીનું મસ્તકનું સૂપડું જાણે મનુષ્યના શરીરની વ્યાધિઓ રૂપી અશુદ્ધિઓ ચાળી ચાળીને ઝાટકી ઝાટકીને દૂર કરે છે. હવે શીતળા માતાને આપણે વંદન કરીએ. વંદેહમ શીતલામ દેવીમ સર્વરોગ ભયાવહમ. હે માતાજી, સર્વે રોગોનો ભય હરનારી મા શીતળાને હું વંદન કરું છું. મિત્રો, આપને આ માહિતી પસંદ આવી હોય તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને ચેનલને હજુ સુધી સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. જય શીતળામાં, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, હર હર મહાદેવ હર.